નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલમાં વધારો કે ઘટાડો અને તલના જે સમાચાર છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તલના ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સફેદ અને કાળા તલની બજારમાં મિત્રો વાત કરીએ તો ભાવ મજબૂત રહ્યા હતા અને કાળા તલમાં વાત કરીએ તો સરેરાશ કિલોએ પાંચથી લઈને આઠ રૂપિયાની તેજી આવી છે. જ્યારે સફેદ તલમાં વાત કરીએ મિત્રો તો છે એ દસથી લઈને પંદર અથવા તો પચીસ રૂપિયા સુધીનો છે મિત્રો ઘટાડો સફેદ તલમાં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત મિત્રો કરીએ તો કાળા તલનો જે પાક છે ઓછો હોવાનો અહેવાલ અત્યારે આપણી સામે આવી રહ્યો છે. ઉપરાંત બજારોમાં પણ મિત્રો જે કાળા તલની ડિમાન્ડ છે વધી છે. સામે પક્ષે સફેદ તલમાં વાત કરીએ તો મિત્રો તેજીને બ્રેક લાગી છે અને સફેદ તલની આવકો છે આગામી દિવસોમાં થોડીક વધે એવી મિત્રો ધારણા છે. સાથે સાથે જેમ જેમ મિત્રો સફેદ તલની આવક વધશે એમ એમ જે સફેદ તલ છે એના ભાવમાં પણ મિત્રો સુધારો જોવા મળી શકે છે. અત્યારે ઓન એન એવરેજ મિત્રો સફેદ તલના ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ આપણે ઓગણીસોથી લઈને બાવીસો રૂપિયા વચ્ચે મિત્રો ડેઇલી બેસિસ ઉપર જોવા મળી રહ્યા છે. આશા રાખીએ છીએ કે આગામી જે દિવસો છે દરમિયાન બેથી ત્રણ હજાર સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને તલના મિત્રો મળતા જોવા મળી જાય. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હાલમાં જે મિત્રો વાત કરીએ તો કાળા તલમાં નબળા માલ વધારે છે. સફેદ તલની બજારમાં ભાવ છે અથડાઈ રહ્યા છે. ઊંઝામાં મિત્રો તલની આવકોની વાત કરીએ છેલ્લી હરાજી મુજબ તો ત્રણ હજાર ગુણીની આવક હતી અને સુપર ક્વોલિટીમાં જેમ આપણે ભાવ કહ્યા એમ બે હજારથી લઈને એકવીસો બાવીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાલુ ક્વોલિટીમાં વાત કરીએ તો પંદરસોથી લઈને સોળસો રૂપિયાનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર અપડેટ્સ અને સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.